દ્વારા પરંપરાગત રીતે નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતાજીની આરાધના શ્રી રામદેવ પીર નવરાત્રી મિત્ર મંડળ નલિયા દ્વારા પરંપરાગત રીતે નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતાજીની આરાધના જેમાં પૂજા અર્ચના તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન રાબેતા અનુસાર દર વર્ષની જેમ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે જેમાં સમગ્ર ગ્રામજનો ભક્તિ ભાવ સાથે ભાગ લે છે નવરાત્રી મહોત્સવના નવ દિવસ દરમિયાન અલ્પહારની વિશેષ વ્યવસ્થા પણ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી હતી રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ બાબા રામદેવ પીરથી જય રામદેવ પીર નવરાત્રિ મિત્ર મંડળના વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ખૂબ જ ધામધૂમથી ગ્રામજનોના સાથ સહકારથી અને મહિલા મંડળ બાલિકા મંડળ યુવક મંડળ સર્વે હરીમરીને ખૂબ જ ધામધૂમથી રામદેવ પીર મંદિરની અંદર ઉજવણી કરવામાં આવે છે નવરાત્રિની અને સર્વે ભક્તો ખૂબ જ બહુળી સંખ્યામાં વધારીને માં અંબાના જગદંબાના દુર્ગાના પાવન દર્શન કરીને પાવન થાય છે અહીં દર બીજના દર મહિનાની બીજના પણ ખૂબ જ ધામધૂમથી બીજ દર્શનનો ઉત્સવ ઉજવવામાં આવે છે જે આપ સૌ ગ્રામજનોના સાથ અને સહકારથી ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે જય શ્રી રામદેવજી મહારાજ અત્રે દલિયામાં રામદેવજી નવરાત્રી મિત્ર મંડળ દ્વારા વર્ષોથી નવરાત્રી પર્વનું તો ઉજવણી કરવામાં આવે છે જેમાં મંડળના ભાઈઓ તેમજ નલિયાના ગ્રામજનો તરફથી ખૂબ જ સહયોગ મળેલ છે ને પાંચમાન વખતે સમગ્ર નલિયામાં મુખ્ય ગરબીઓમાં શ્રી મહાકાલી માતાજીનો વેશની પણ વાદળવણી થાય છે જે પણ વેશ જોવા માટે લોકો બહુળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહે છે અસ્તુ